તો જય માતાજી, ગુડ મોર્નિંગ. આજના આપણા નવા વ્લોગ વિડીયો તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને એટલે તમે જાગી ગયા છે.
Good morning.
Good morning, good morning, good morning,
Good morning. Good morning ભાઈ.
good morning. અરે ગુડ મોર્નિંગ.
Good morning.
હા, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ બધા.
તો ચા બનાવ્યો હો અને વાગ્યા 8 અને આપણે પહેલા ચા પી લઈએ મિત્રો, ભાઈ તમને મળીએ. જોઈ લો ગાઈસ, આપણે ચા પાણી કરી મસ્ત ફ્રેશ થઈ ગયા અને મારી બેન ફોન જોવા હ અને મમ્મી કોમ કરે છે, આપણા કોમ કરશે. તો આપણે મોર્નિંગનું લુક બતાવીએ તમને અમારો જો. તો મિત્રો, આપણે લલિતમાં બહાર ગાડી ધોવે તો ત્યાં જઈએ આપણે, કારણ કે આજે ગાડી વર્ધીમાં જવાની છે ફાઇનલીમાં. તો ગાડીમાં ગાડી ધોવે છે લલિતમાં. ત્યાં આપણે અહીંયા જઈએ. એ ક્યાં ગયા લલિત મામા? ગાડી ક્યાં મૂકી છે ખબર નહીં આપણને. હા, અરે યાર, જો તો મિત્રો જોઈ લો, લલિત મામા ગાડી ધોવે છે અત્યારે. પેલા લુકી નોખશી અને મારો બંકો હ આજ જાહે ટ્રીપ મારવા વર્દી મારવા. અહીંયા લખાય ને લલિત મામા, અહીંયા લખાઈ દેવા, અહીંયા નકર અહીંયા. હા, અહીંયા મસ્ત લાગશે. હા, ત્યાં મસ્ત લાગશે. તો મિત્રો, લલિત મામા ગાડી ધોવે ને આપણે જઈએ ઘરે. હવામાં કેટલી ગરમી લાગે યાર. તો મારી બેન જો પાછળ આવો હો અને ટબ લઈને જાય, ટબ ભૂલી ગયો તો પાણી લઈને જતો રહે. અને અમારો અંશભાઈ જાય છે હવામાં ટ્યુશનમાં. હા, ગુડ મોર્નિંગ. ટ્યુશન ને દસમું, દસમું, દસમું. તો અમારી મમ્મી કપડાં ધોવે છે. જો પાછો રાતની જેમ પંખો મૂકી દીધો હ અને અમારો જા.
હાય.
તો હવે આપણે જાશું દુકાને મિત્રો. વાગ્યા હી 8:30. તો હવે આપણે જાશું દુકાન. તો આપણે મળીએ હવે બપોરે 1 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો.
A few moments later.
મિત્રો, હવે અમે અમારે ખાવાનો પ્રોગ્રામ થઈ ગયો છે. દેખો, ગરોળીનું શાક છે, કેરી રસ છે. આ મધુબેન પંચાલ, આ અમારે છે પાયલબેનના સાસુ અને આ અમારા ઉમીબેન છે. દેખો, આ પરી જુઓ અમાર. અને કાલે અમારે ગિફ્ટમાં આવ્યું છે કુલર. અમાર કુલર ગિફ્ટમાં આવ્યું છે. આ જુઓ, ઢાઢ ઢાઢી હવા ખાઈ અમે. બા ભાઈ, ફૂલ કર્યું મધુબેન પંચાલે તો અંદર ઘૂસી જાય એમ કરે. આ જો અમારા, આ જો અમારા ઉમીબેન પંચાલ, આ અમારા પરમ મિત્ર છે.
આયો મારો વાઘ આયો.
બંકો આવી ગયો છે અને મારો બંકો મારા ભાઈ બનું કરે. અલ્યા બચ્ચા છોકરો, અલ્યા તાર પડછો પડછો થઈ ગયો ભાઈ.
આજે અમારે પ્રોગ્રામ છે કેરીનો. અમાર પરી રસ પીએ છે.
ગાઈસ, આપણે આવી ગયા ફાઇનલી ઘેર. તો વાગ્યો છે 1 અને બધા ખાવા બેઠા છે. અને માસી ખાધું? શું ખાધું? સરકારી. આ પરી, પરી શું ખાધું? એ સરકારી. તો બનાવ્યું, શું બનાવ્યું મમ્મી? ટીંડોળું શાક, રસ.
શાક અને રસ ને રોટલી.
તો આપણે પેલા ખાઈ લઈએ મિત્રો. હવે જોઈ લો. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી ખાઈ લીધું અને મારા પરી પડી છે. ક્યાં પડી પરી?
અહીંયા જ પડી.
તો મિત્રો, આપણે આ રવિવારે તો નહીં જવાનું બહાર, જે ફરવા જવાનું હતું, કારણ કે કેન્સલ થયું છે. આગળનો રવિવારે જવાનું છે, કારણ કે આ રવિવારે લલિત મામાનો બર્થડે છે, એટલે અહીંયા બર્થડે રવિવારે અહીંયા ઉજવવાનો છે.
કેટલી સેલિબ્રિટી છે મારા ફોન જો, ખાલી ફોન.
ફોન ગણો ચલો. જો એક આ પડ્યો ચાર્જિંગમાં, 2, 3, 4, 5, 6 બ્લોગ ઉતરે આઈફોનમાં, 5 માં પણ 6. અને એક આ પડ્યો મારી બેનનો આઈફોન X જો આવડ્યો. તો આપણે હવે ઓલા રવિવારે જવાનું, આ રવિવાર તો કેન્સલ થયો. લલિત મામાનો બર્થડે એટલે અહીંયા આ રવિવારે અહીંયા ઉજવવાનો છે. કેક નહીં લાવવાની, એટલે હોટલમાં જાઉં રાતે જવાય તો લલિત મામા લઈ જાય આપણો. અને મારી પરી પડી હે. ભાઈ, ડાન્સ કરજે એકવાર, એકવાર ડાન્સ. ભાઈ, બે જા, બે જા, ડાન્સ કર. તું ને પાયું બે.
અહીંયા જ, અહીંયા પર.
અહીંયા અંદર, અંદર, અંદર. જો. એ વાગે છે અત્યારે 1:35 થઈ હે મિત્રો, જોઈ લો. તો આપણે ખાઈ લીધું મસ્ત. તો આપણે હવે બનાવવાનું. આ જો, આમાં અમે બે પપ્પા બે વાતો કરી હી. અને આપણે બનાવવાનો શોર્ટ વિડીયો મિત્રો અત્યારે. શું બોલ સુરજ, શું કહેવા માંગે તું? બે દિવસ વ્લોગમાં નહીં આવી યાર.
આ પરી શું કે ખબર છે?
હું કહે?
ના કહેવાય સાચું યાર.
મન કહેજે.
હા, તમને કહીશ. આ પરી હું ખાવાનું.
બોલ.
આજે કુછ બોલી.
હા.
આ જીજુ પેલા જીજુ, જીજુ તમને ભૂખ લાગે તો ભૂખ ખાઈ આવું આવું કહેવાય.
બોલો, આ પરીના સંબંધી જે વિડીયો જોતા હોય ને, પરી જો આવું બોલે છે.
પરીન સંબંધી વિડીયો છે ને, પરીન હાય કરીને કોમેન્ટ કરો આમાં. અને હું પરીન કહીશ. અને જે કોમેન્ટ કરશે એનું નામ લઈશ. આના પરી.
અરે કે ભૂત થઈ હા, જો તો બધા મારે.
અજયભાઈ, તમને લાગે છે વિડીયોમાં બોલી બાકી તમે જો ને તો બહુ
તો અમારા ડાન્સર થી બધા હોય, બધે બધે ડાન્સર જ. બાઇક ઉપર એના સાયકલ ઉપર રિક્ષ વાળો. તો જો કુલર આવ્યું તો કુલરની હવા કોઈ માં ઉપર બેઠા બેઠા. અને એને હવા મિત્રો 5:30 આવ્યો, હું હુયો તો અને કુલર મેં એમ કીધું હોય અને સવારે જોયું 6 વાગે ઉઠીને તો હોય કુલર આવી ગયું તું. ઊંઘ ઉડાડી નાખી મારી આખી. આ જો.
તો મિત્રો, આપણે હવે બનાવશું શોર્ટ વિડીયો. તો આપણે શોર્ટ વિડીયો બનાવી લઈએ, પછી આપણે તમને મળીએ.
A few moments later.
Guys, આપણે શોર્ટ વિડીયો બનાવી દીધો છે. તો હવે આપણે 3 વાગવામાં થોડી વાર છે, 10-20 મિનિટ. તો આપણે હવે જશું દુકાને મિત્રો. તો આપણે મળીએ હવે રાતે 9 વાગે. ત્યાં સુધી આપણે બ્લોગ જોડાતા રહો. ના માર જો અહીંયા બે કુલરની મસ્ત હવા ખાઈ માં બેન અને સાગર. લલિત મામા ગયા છે વર્દી, મારા પપ્પા ગયા કામે અને સાગર ગયો છે મારે જીજુના ઘરે. તો આપણે હવે મળીએ તમને રાતે 9 વાગે. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે જોડાતા રહો મિત્રો.
A few moments later.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા ઘેર. દુકાનેથી વાગ્યા છે 9. તો ફેમિલી ખાવા બેઠી, બારે ખાવાનું બાકી હ. અને જોઈ લો, હા ચિરાગભાઈ અને માસી બેઠા હે, બધાને ખાવાનું બારે ખાવાનું બાકી હ. હા પરી, એ પરી, શું ખાધું?
મેં સરકારી રોટલી.
છાશ. તો મિત્રો, પેલા આપણે હાથ પગ ધોઈ લઈએ, આપણે હાથ પગ ધોવાનું બાકી હ. ડાયરેક્ટ દુકાન બ્લોગ સ્ટાર્ટ કર્યો. જો મજા આવી ને?
હા, બોલશે પડી હતા.
કેમ, કોને?
પડી બધા.
એ તો પડી બક્કા. તો ફાઇનલી આપણે મિત્રો હાથ પગ ધોઈ લઈએ, પછી ખાઈ લઈએ, પછી નાઈ લઈએ, કારણ કે પરસેવો વાળો થયો તો. અને પછી નાઈ લઈએ, પછી આપણે તમને મળીએ. એટલે મિત્રો, ફાઇનલી આપણે ખાઈ લીધું તો આપણે નાઈ તો ફ્રેશ થઈ ગયા, કારણ કે પરસેવા વાળા થયા હતા દુકાન, એટલે નાવું આપણને ગમે. રાતે નાઈ લેવાનું પહેલા તો મિત્રો, પરસેવો આપણને ગમતો નહીં. અને જો અમારા ગગો, આ બેન મોઢે ગરમી થઈ ને મિત્રો, એટલે આને મારી ટી શર્ટ પહેરી લીધી ગરમી લીધે. અને આમ જો અને વધારે આમ તો વધારે ગરમીથી મોઢે એટલે નાખ્યો છે બાઉડર. તો ફાઇનલી અમારા સુરત સાગર, એટલે કઈ 29 તારીખ મજા, 30 તારીખમાં સુરત સાગર જતા રહે બચારા. અને બ્લોગમાં નહીં આવે 30 તારીખથી. 30 તારીખથી આપણો એકલાનો બ્લોગ આવશે, ફેમિલી, આપણી ફેમિલી. જો અમારા હા, ગામડે એમની અલગ ચેનલ બનાવવાની જે બનાવી દઈશ એટલે હું નીચે મૂકી દઈશ, તમે એમને બી સપોર્ટ કરજો.
ગામડે બ્લોગ બનાવશું.
આપણને જેમ આગળ સપોર્ટ કરો તેમ એમને બી સપોર્ટ કરજો. આપણે ચેનલ બનાવશું મિત્રો ફાઇનલીમાં. તો અમારા સુરત સાગર જવાના 30 તારીખે ને 30 તારીખે ગામડે જતા રહી. એટલે હવે એક મહિના આપણા વેકેશન પડ્યું એટલે આપણા ઘેર આવ્યા હતા. વેકેશનમાં નહીં ત્યારે આપણને ફાવશે જ ના 2-3 દાડા, પણ તો ભાઈ શું કરશે, એમને ભણવાનું છે. સ્ટાર્ટ કરે, આપણે ભણી લીધું, પતી ગયું. અને જો ચોપડા લાવી દે, હાથ થપ્પો લાવ્યો આજે પંચાલ અમારે. જો મિત્રો, આવા ચોપડા આવે પંચાલ જાનદાર સેવા સમાજ. તો મિત્રો, હવે આપણે આ બ્લોગ એન્ડ કરીએ. તો આપણો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરી દેજો. જય માતાજી.